વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમઆઈટીના રિસર્ચર lex fridman સાથે ત્રણ કલાકના પોડકાસ્ટમાં ભારતીય રાજકારણ, વૈશ્વિક મુદ્દાઓ અને આધ્યાત્મિક સહિતના અનેક વિષયો પર પોતાના વિચારો વ્યક્ત કર્યા છે. તેમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને બે હજાર બેના ગુજરાત રમખાણો વિશે પણ વિગતે વાત કરી હતી. આ પોડકાસ્ટમાં વડાપ્રધાન મોદીએ આ વિષયોને લઈને પોતાના જે વિચારો જાહેર કર્યા છે એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વાત છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના lex fridman સાથેના પોડકાસ્ટની. તો એમાં જ્યારે RSS સાથેના મોદીના જોડાણ વિશે તમને પૂછવામાં આવ્યું ત્યારે મોદીએ કહ્યું કે આ સંગઠન જીવનના ઘણા બધા ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જેમાં મહિલાઓ, યુવાનો અને શ્રમનો સમાવેશ થાય છે. તેમણે ભારતીય મજદૂર સંઘ વિશે વાત કરી, જેમાં પચાસ હજાર નાના યુનિયનો યુનિયનો અને લાખો સભ્યો છે. તેમણે ધ્યાન દોર્યું કે ઐતિહાસિક રીતે કામદાર ચળવળો જે છે એ ડાબેરી વિચારધારા દ્વારા ચલાવવામાં આવી છે, જેમાં વિશ્વના કામદારો એક થાવ તેવા સૂત્રનો ઉપયોગ કરે છે. તેનો અર્થ એ છે કે કામદારો પહેલા એક થાવ, તે પછી બધા કામ થશે. જ્યારે RSS એક અલગ ફિલસૂફી શીખવે છે, કામદારો વિશ્વને એક કરશે. મોદીએ કહ્યું કે આ શબ્દોમાં આ નાનો ફેરફાર વિચારધારામાં મોટો તફાવત દર્શાવે છે. મોદીએ કહ્યું કે સંઘ અનોખું જેવું સંગઠન છે અને સંભવતઃ વિશ્વમાં બીજે ક્યાંય આવું સંગઠન નથી. મોદીએ એ પણ જણાવ્યું કે તેઓ RSS સાથે કેવી રીતે જોડાયા. તેમણે કહ્યું કે બાળપણમાં તેઓ માકોશી નામના એક માણસથી પ્રભાવિત થયા હતા. તેનું આખું નામ અત્યારે યાદ નથી, પણ તે ખૂબ જ શક્તિશાળી અવાજમાં દેશભક્તિ ગીતો છે ગાતા હતા. મોદી તેમની પાછળ પાછળ ફરતા, તેમના ગીતો સાંભળવા માટે ઉત્સુક રહેતા હતા. તેમના ગામમાં આરએસએસની એક શાખા હતી, જ્યાં લોકો રમતગમત રમતા અને દેશભક્તિ ગીતો ગાતા હતા અને આ વાતનો તેમના પર બહુ ઊંડો પ્રભાવ પડ્યો હતો અને આ આ રીતે તેઓ, એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ આરએસએસનો ભાગ બન્યા હતા. હવે વાત કરીએ બે હજાર બેના ગુજરાતના રમખાણોની, તો એ સમયે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા. આ પોડકાસ્ટમાં એ વિશે બોલતા મોદીએ કહ્યું કે તે ગુજરાતના સૌથી ખરાબ રમખાણો હતા તે વાત ખોટી છે. તેમણે કહ્યું કે બે હજાર બે પહેલા ગુજરાતમાં અઢીસોથી વધુ રમખાણો થયા હતા, જેમાં પતંગ ઉડાવવા કે સાયકલ ભટકાવવા જેવી નાની નાની વાત પર કરફ્યુ મૂકી દેવામાં આવતો હતો. તેમણે ઓગણીસો ઓગણસિત્તેરના રમખાણોનો ઉલ્લેખ કર્યો, જે લગભગ છ મહિના સુધી ચાલ્યા હતા. ગુજરાતમાં રમખાણોનો એક લાંબો ઇતિહાસ છે. આ પોડકાસ્ટમાં મોદીએ બે હજાર બેના રમખાણો અંગે ગોધરા કાંડનો ઉલ્લેખ કરતા કહ્યું કે એક દુઃખદ ઘટના પછી રમખાણો શરૂ થયા હતા, જેમાં ઘણા લોકો જીવતા બળી ગયા હતા.
તેમણે કહ્યું કે રાજકીય વિરોધીઓએ તેમના વિરુદ્ધ ખોટા આરોપો લગાવ્યા હતા. ન્યાયતંત્રે જ્યારે અમારા રાજકીય હરીફો સત્તામાં હતા ત્યારે દરેક બાબતની તપાસ કરી હતી. તે સમયે તેમણે અમને દોષિત સાબિત કરવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ કાળજીપૂર્વક તપાસ કર્યા પછી ન્યાયતંત્રએ અમને સંપૂર્ણપણે નિર્દોષ જાહેર કર્યા હતા. તેમણે ઓગણીસો નવ્વાણુંના કંદહાર વિમાન અપહરણ, બે હજારની સાલમાં લાલ કિલ્લા પર હુમલો, અમેરિકામાં નાઇન ઇલેવનના હુમલા અને બે હજાર એકમાં જમ્મુ કાશ્મીર વિધાનસભા અને ભારતીય સંસદ પર જે હુમલો થયો હતો એ બધી ઘટનાઓનો નો ઉલ્લેખ પણ કર્યો અને તે સમયની વૈશ્વિક પરિસ્થિતિ જે હતી એની પણ વાત કરી. તેમણે કહ્યું કે આવા તણાવપૂર્ણ વાતાવરણમાં ગોધરાની દુર્ઘટનાએ પરિસ્થિતિને વધુ ખરાબ કરી દીધી. તેમણે કહ્યું કે હું ચોવીસ ફેબ્રુઆરી બે હજાર બેના રોજ ચૂંટાયેલો પ્રતિનિધિ બન્યો અને પચીસ છવ્વીસ ફેબ્રુઆરીની આસપાસ પહેલીવાર ગુજરાત વિધાનસભામાં પ્રવેશ કર્યો. ગોધરા કાંડની ઘટના સત્યાવીસ ફેબ્રુઆરી બની હતી. હું રાજ્યનો પ્રતિનિધિ બન્યો તેના ત્રણ દિવસ પછી જ. તે એક ભયંકર દુર્ઘટના હતી અને દરેક વ્યક્તિ શાંતિ ઈચ્છતી હતી. આ બધી વાતો હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, જે તેમણે એમઆઈટીના રિસર્ચર lex Fridman સાથે જે ત્રણ કલાકનો પોડકાસ્ટ હતો એમાં કરી હતી. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.